તારીખ પચીસ ફેબ્રુઆરીના દિવસે સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગે છે અને આ આગ થોડાક જ કલાકોની મહેનત બાદ ઓલવી પણ નાખવામાં આવે છે. પરંતુ બીજા જ દિવસે એટલે કે મહાશિવરાત્રિના દિવસે ફરી એકવાર ત્યાં આગ લાગે છે અને આ આગ ત્રીસ કલાક સુધી સતત ચાલે છે અને વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થઈ જાય છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલ અહીં એ ઊભો થાય છે કે આ આગ લાગી કેવી રીતે? બીજો સવાલ એ પણ થાય છે કે જો આ આગને ઓલવી નાખવામાં આવી હતી તો ફરી કેમ બીજા દિવસે આગ લાગી? આમાં વાંક કોનો છે? આ બધા જ સવાલો જો તમારા મનમાં થાય છે તો આ વિડીયો છેલ્લે સુધી જોજો. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. આગમાં બળીને ખાખ થઈ ગયેલી દુકાનોના માલિકોની રોજીરોટી આગના કારણે છીનવાઈ ગઈ છે. છેલ્લા ત્રીસ કલાકથી આ આગ ચાલી રહી હતી, જેમાં લગભગ આઠસો પચાસ દુકાનો હતી, જેમાંથી મોટા ભાગની દુકાનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. બિલ્ડિંગના બેઝમેન્ટમાં લાગેલી આગ પાંચમા માળ સુધી પહોંચી ગઈ હતી. fire વિભાગની લગભગ ત્રીસેક જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. ત્રીજા માળ સુધી લાગેલી આગ જોતજોતામાં પાંચમા માળે પહોંચી ગઈ હતી અને કરોડો રૂપિયાનું નુકસાન આ દુકાન ધરાવતા વેપારીઓને થયું. પચીસ તારીખે જે આગ લાગી એમાં એક વ્યક્તિનું ગૂંગળામણને કારણે મોત થઈ ગયું હતું, પરંતુ બીજા દિવસે લાગેલી આગમાં કોઈ આવા સમાચાર સાંભળવા જ મળ્યા નથી. પરંતુ દુકાનદારોને ખૂબ નુકસાન ભોગવવાનો વારો આવ્યો. પરંતુ આ બધાની વચ્ચે પચીસ તારીખ અને છવ્વીસ તારીખે આગ લાગવાનું કારણ શું હતું, પહેલા તેના વિશે વાત કરી લઈએ. પચીસ તારીખે જે આગ લાગી, જે બિલ્ડિંગના બેઝમેન્ટમાં લાગી હતી, તેમાં એમ માનવામાં આવી રહ્યું છે કે આ આગ એક એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થવાને કારણે લાગી હતી. એ વખતે વીસથી પચીસ જેટલી fire વિભાગની ગાડીઓ જે છે તે ત્યાં પહોંચી હતી અને લગભગ થોડાક જ કલાકોમાં આ આગને ઓલવવામાં આવી હતી. છવ્વીસ તારીખે વેપારીઓ સવારના સમયે કામ કરી રહ્યા હતા ત્યારે આગ લાગી. એમાં એવું માનવામાં આવી રહ્યું છે કે આ આગ શોર્ટ સર્કિટ થવાને કારણે લાગી હતી, જેમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને fire વિભાગની ગાડીઓ તરત જ આગ ઓલવવા માટે ત્યાં પહોંચી ગઈ હતી, પરંતુ આગને કાબૂમાં લઈ શકાઈ ન હતી. એ પાછળનું સૌથી મોટું કારણ આ બિલ્ડિંગનું ગેરકાયદેસર બાંધકામ હતું. વેપારીઓએ પોતાની દુકાનોની આસપાસ પતરાના શેડ્સ બાંધી નાખ્યા હતા, જેના કારણે fire ફાઇટરને અંદર જવામાં મુશ્કેલી પડી રહી હતી અને તેઓ આગને કાબૂમાં લઈ શક્યા ન હતા. આથી આગ ઓલવવામાં ત્રીસ કલાક કરતાં વધુ સમય લાગી ગયો હતો. આ દુર્ઘટનાના કારણે અહીંયાના વેપારીઓને રોવાનો વારો આવ્યો છે. જે વેપારીઓ પાસે ઇન્સ્યોરન્સ છે તેમને થોડી ઘણી રાહત મળી શકે છે, પરંતુ જે વેપારીઓ પાસે ઇન્સ્યોરન્સ નથી તે વેપારીઓ કરોડપતિમાંથી રોડપતિ થઈ ગયા છે.
આ બિલ્ડિંગમાં આગ લાગવાનું સત્તાવાર કારણ હજુ સુધી જાહેર થયું નથી, જે તપાસ થશે ત્યારે જાણવા મળશે. આ બધી જ ઘટનામાં તમારું શું કહેવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.